નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકા ઠાકોર સમાજ દ્વારા lakhtar ગામની અંદર સંતશ્રી વેલનાથબાપુની જન્મ જ્યંતી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. lakhtar ગામના ઠાકોર યુવાનો સહિત મોટી સંખ્યાની અંદર lakhtar તાલુકાના ગામડાના યુવાનો શોભાયાત્રામાં ઉપસ્થિત રહ્યા. અષાઢી બીજના દિવસે સંતશ્રી વેલનાથબાપુની જન્મ જયંતિ હોવાથી છેલ્લા 12 વર્ષ કરતાં વધારે વર્ષથી પરંપરા મુજબ lakhtar તાલુકા ઠાકોર સમાજના યુવાનો દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે અષાઢી બીજ હોય lakhtar ગામની અંદર lakhtar તાલુકા ઠાકોર યુવાનો દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમના દ્વારા આ શોભાયાત્રાનું આયોજન કેન્ટીનપરાથી કરવામાં આવ્યું હતું. ત્યાંથી મફતિયાપરામાં અને મફતિયાપરા થઈ અને ભૈરવપરાની અંદર ગયું હતું. ભૈરવ, કારણ કે આ બધા વિસ્તારની અંદર મોટી સંખ્યાની અંદર ઠાકોર સમાજના લોકો વસવાટ કરી રહ્યા છે, ત્યારે આ ત્રણેય વિસ્તારની અંદર શોભાયાત્રા લઈ જવામાં આવી હતી. ત્યારબાદ lakhtarના સિંહાણી દરવાજેથી આ શોભાયાત્રા lakhtar ગામની અંદર આ પ્રવેશ કર્યો હતો અને lakhtar ગામની મેઇન બજારથી lakhtar મોક્ષધામની અંદર વેલનાથ બાપુની મૂર્તિનું સ્થાપન કરવામાં આવેલું તે જગ્યાએ જઈ અને તેમના દ્વારા જે આ વેલનાથ ભગવાન છે તેમની આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ lakhtar તાલુકા ઠાકોર સમાજના યુવાનો દ્વારા એક ઇનામી ડ્રોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઇનામી ડ્રો અંતર્ગત તેમના દ્વારા જેને ઇનામો લાગ્યા હતા તેમને ઇનામો પણ આપવામાં આવ્યા હતા. ત્યારે આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર lakhtar તાલુકાના ઠાકોર સમાજના યુવાનો, યુવતીઓ, સિનિયર સિટીઝનો, મહિલા, નાના બાળકો આ શોભાયાત્રામાં જોડાયા હતા અને તેમના દ્વારા સંત શ્રી વેલનાથ બાપુની જન્મ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સાથે તેમના દ્વારા પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે